હા, એક વ્લોગર છે અને નાના ગામડામાંથી એ વ્લોગિંગ કરે છે. એ નાના ગામડામાં રહે છે અને નાના ગામડામાંથી એમને વ્લોગિંગ કરીને બહુ જ મોટું નામ કમાયું છે. તો પવન પણ સરસ ઠંડો ઠંડો આવે છે. હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા મજામાં? I hope તમે બધા જ મજામાં જ હશો. સો ગાઈસ, અત્યારે સમય થઈ રહ્યો છે સવા નવ વાગી રહ્યા છે સવારના, અને તો અત્યારે હું બનાવી રહી છું ચાય. તો અત્યારે ચા બની ગઈ છે, હવે ચા નાસ્તો કરવાનો છે. અને આજે તો વાતાવરણ પણ સવારથી વરસાદનું વાતાવરણ છે. સવારનો ઝરમર ઝરમર વરસાદ પણ ચાલુ જ છે. હમ લકીરાજ કરે છે બ્રશ. જોઈ લો, હજુ તો બ્રશ કરે છે, આજે સ્કૂલ નથી ગયો. અને આજે શુક્રવાર છે, તમને ખબર હશે. તો આજે તો અહીંયા તમે જોઈ શકો છો, આજે તાપ નીકળ્યો નથી, વાતાવરણ એકદમ વાદળછાયું વાતાવરણ છે. આ છે આપણે પાછળના વ્યૂ. પવન પણ સરસ ઠંડો ઠંડો આવે છે. તો ચલો હવે આપણે ચા નાસ્તો કરી લઈએ. નિયતિબા ગયા છે સ્કૂલ, હજુ ચા નાસ્તો બધાને બાકી છે, કારણ કે સવારે પાણી આવે છે એટલે સવારમાં કપડાં વાસણનું બધું કામ સવારે કરવાનું હોય છે, એટલે કપડાનું કામ સવારે પતી જાય છે, એટલે ચા નાસ્તો બાકી રહી જાય છે. અને લકી અને એના પપ્પા હમણાં જાગ્યા છે, એટલે હવે ચા નાસ્તો કરીશું. ચલો વિડીયોમાં તો ચલો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. વીડિયો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ જરૂરથી કરજો. તો ચલો ગાઈસ, અત્યારે અમે ચા નાસ્તો કરવા બેસી ગયા છે.
હમ અને અત્યારે આ જોવે છે બિગ બોસ. બતાવો તો.
पेट भरा रहेगा तो कंट्रोल एनवायरनमेंट रहेगा। सब भूखे हो जाएंगे तो पता नहीं एक दूसरे पे एक दूसरे का गोश्त मैं अपना मैं अपना प्रोटीन पी लूं पी लूंगा। अटैक करने लगेंगे। अगर तेरे पास प्रोटीन।
બધા સપોર્ટ કરો.
હમ આ છે શિવાની કુમારી અને એમનું યુટ્યુબમાં ચેનલ છે શિવાની કુમારી તરીકે, અને આ બહુ જ મોટા વ્લોગર છે. સો ગાઈસ, શિવાની કુમારીની ચેનલ છે અને બહુ જ મોટા યુટ્યુબર પણ છે એ, અને અત્યારે એ છે બિગ બોસમાં ગયા છે. તમે પણ જોજો, અમે પણ જોઈએ જ છે બિગ બોસ, રોજે મજા આવે છે જોવાની. અને ઘણા મોટા યુટ્યુબર છે અને એક હવે યુટ્યુબર બધા જે વ્લોગર છે એમના માટે સારું બધું બોલે છે અને હવે બધા વ્લોગરને બધા સારી નજરોએ પણ જોશે. હા, એક વ્લોગર છે અને નાના ગામડામાંથી એ વ્લોગિંગ કરે છે. એ નાના ગામડામાં રહે છે અને નાના ગામડામાંથી એમને વ્લોગિંગ કરીને બહુ જ મોટું નામ કમાયું છે. તો અત્યારે એ બિગ બોસમાં ગયા છે, તો અત્યારે આપણે એમને સપોર્ટ કરવાનો છે. અમે તો એમને સપોર્ટ કરીએ છીએ, તમે પણ એમને સપોર્ટ કરજો. ને હવે હા, તો બધા સાથે મળીને સપોર્ટ કરો. એ પણ ઘણા મોટા યુટ્યુબર છે. આપણો પણ સમય આવશે એક દિવસ, તો આપણે પણ એમના જેવા યુટ્યુબર બનીશું. ને અત્યારે એ જે આપણે વ્લોગ, જે બધા વ્લોગરો છે એના વિશે વધુ સારું કહે છે. ઘણા લોકો છે જે બધા વ્લોગરોને ખરાબ નજરે જોવે છે, તો એ પણ એમને કીધું છે કે ટીકા અરમાન મલિક, કૃતિકા અને પાયલ એ પણ ઘણા મોટા વ્લોગર છે ને એ પણ બિગ બોસમાં છે અત્યારે. તો અમે બધા જ રોજે બિગ બોસ જોઈએ છે, તમે પણ જોજો, મજા આવશે. આ વખતે મોટા ભાગે વ્લોગરોને સિલેક્ટ કર્યા છે અંદર. વડાપાવ ગર્લ ચંદ્રિકા એ પણ છે, તો જોજો, બધા જ વ્લોગરો બધા ભેગા થયા છે અને જોવાની મજા આવશે. તો ચલો હવે આપણે ચા નાસ્તો કરી લઈએ.
નિયતિ સ્કૂલથી આવી ગઈ છે અને આવીને જો કાર્ટૂન જોવે છે. નાસ્તો બાકી હતો એ નાસ્તો કરે છે અને કાર્ટૂન જોવે છે. નિયતિ, સ્કૂલમાં આજે શું કર્યું?
આજે સ્કૂલમાં રડી નથી.
નથી રેડી?
આજે રડી નથી એટલે ગુડ ગર્લ બની ગઈ. નહીં, ગુડ ગર્લ બની ગઈ ને? નહીં.
સો ગાઈસ, અત્યારે બાર વાગી રહ્યા છે.
મમ્મી, પછી એક વખત
અત્યારે જમવા બેસી ગયા છે લકી, લકીના પપ્પા, નિયતિ.
પકોડા ખાધા હતા.
તો નિયતિ ખાય છે ક્રીમ રોલ.
એ ભાષા લખી મારો ભાઈ છે ને વહેલા સ્કૂલ ગતો રહ્યો તો મારથી વહેલા આવી ગયો તો.
વહેલા આવી ગયો તો. સો ગાઈસ, અત્યારે અઢી વાગી રહ્યા છે બપોરના.
ગાઈસ,
સો ગાઈસ, અત્યારે અઢી વાગ્યાનો સમય થયો છે બપોરનો અને અત્યારે નિયતિ બા હિંચકો ખાય છે. હા, તો રડાતું હોય, ગાંડા દીકરા હોય રડે ને.
આજે સ્કૂલે નથી રહેતી ગાઈસ.
અહીંયા વાતાવરણ પણ આજે તમે જોઈ શકો છો, વાદળછાયું વાતાવરણ છે. આજે વરસાદનું વાતાવરણ છે, કંઈ નક્કી ના કહેવાય વરસાદ. શું થયું? સો ગાઈસ, અત્યારે હવે આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરવાના છે.
સો ગાઈસ, બપોર પછીનો વિડીયો આપણે અત્યારે એન્ડ કરીએ છીએ અને જે બપોર પછીનો વિડીયો આવવાનો છે એ મારી બીજી ચેનલ છે, એની ઉપર આવશે, તો વિડીયો જોવાનું ના ભૂલતા. અને આજનો વિડીયો તમને મારો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ જરૂરથી કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. પછી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.